એ વહુ બેટા, શું કરસ તું? ગીત સાંભળે છે સાસુમાં? હા, ઈ ગીત સાંભળ, પણ તું પેલા વરાળિયું બનાવી નાખ. આવડતું જ નથી બનાવતા સાસુમાં. એમાં કાંઈ નહીં ભાઈ, તું બધા લીલા શાકભાજીને ગેસ ઉપર તો મૂક. બસ સાસુમાં, એટલું જ. હવે જો તમારા વહુનો કમાલ. તો આજે તો ત્રણેય ગેસ ઉપર મસ્ત વરાળિયું બનાવી. લે, મરચા તો વૈધા. એ સાસુમાં, એ હા, એક ગેસ ઘટ્યો સાસુમાં. હવે આ મરચા ક્યાં મૂકવા? એ આ શું કરસ તું ડોબી? એ હવે મેં શું ભૂલ કરી? એ હા હા, તમે તો લીલા શાકભાજી કીધા હતા, આ તો લાલ ને પીળો થઈ ગયો. આ નથી મૂકવો, આ નથી મૂકવો, ખાલી આ જ મૂકી સાસુમાં. અને હવે ડોબી નો કહેતા, ગેસ ચાલુ કરું જ છું સાસુમાં. આમ જો, આ ગેસ ચાલુ કર્યો. જો સાસુમાં, હમણાં વરાળિયાની વરાળ નીકળશે. જો જો. એ ગેસ બંધ કર તો, ગેસ બંધ કર, ઘર સળગાવી. એ, ક્યાંથી આવી છો? માથું દુખાડી દેસ તું તો મારું. માથું દબાવી દો સાસુમાં. તો તું એક કામ કર, ગળું દબાવી દે મારું ગળું. તો લાવો ને, ગળું દબાવી દઉં, લાવો. લે કાઓ ડબે સાસુમાં. વરાળિયામાંથી વરાળે કાઢી દીધી. ગળું કીધું તો ગળું દબાવી દીધું. તોય હવે તો ભૂખ લાગી ગઈ. ચોળી શેકાઈ ગઈ છે, ઈ ખાઈ લો. એ તું જા.